નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે વિદ્યા સહાયકોની ભરતીની વાત કરવાના છીએ અને આપણી સાથે પ્રોફેસર ડોક્ટર બીસી રાઠોડ સાહેબ છે. રાઠોડ સાહેબ, આપનું સ્વાગત છે સીધું ને સટમાં. અને ગુજરાત સરકારની કોઈ એવી ભરતી નથી કે જે વિવાદથી પર હોય. ગુજરાત સરકાર સુપ્રીમ કોર્ટના ચુકાદાઓને પણ ધોઈ પીએ છે, એ અહીંયા પણ આપણને જોવા મળે છે. જીપીએસસી ના કારનામાઓ વિશે આપણે સતત વાત કરતા રહ્યા છીએ, પરંતુ પ્રાથમિક શિક્ષણમાં જે શિક્ષકોએ કુમળા બાળકોને તૈયાર કરવાના છે એને માટે જે વિદ્યા સહાયકોની નિમણૂક કરવાની છે એ વિદ્યા સહાયકોની ભરતીમાં પણ જો સુપ્રીમ કોર્ટના ચુકાદાઓનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરવામાં ગુજરાત સરકાર અને એના પ્રાથમિક શિક્ષણ નિયામક એ બેફામ બનીને વર્તતા હોય તો મને લાગે છે કે આપણે અવાજ ઉઠાવવો જ પડે. અને આને લગતી બાબતો વિશે પ્રોફેસર રાઠોડે જે વાત, જેનો અભ્યાસ કર્યો છે, સંશોધન કર્યું છે અને મુદ્દાઓની વાત કરી છે, એ આપણે છે ને દર્શકોની સામે મૂકીએ છીએ. ગુજરાતની પ્રજાને પોતાના બાળકોનું પ્રાથમિક શિક્ષણ એની જો જરાક પણ ખેવના હોય તો વિદ્યા સહાયકોની ભરતીની બાબત એમણે છે ને કાને ધરવી પડે, એને કાન દેવા પડે. બાકી તમારા બાળકો એમની જો તમને એ શું વાંચે છે, શું ભણે છે, શું શું એમને ભણાવવામાં આવે છે, કોણ ભણાવે છે, કઈ સરકાર કેવા પાઠ્યપુસ્તકો તૈયાર કરાવે છે, એની જો તમને પડી ન હોય તો પછી ભગવાન તમારું ભલું કરે. મને લાગે છે કે વાલીઓ જવાબદાર છે, વાલીઓ ઘોરે છે, કુંભકર્ણની નીંદરમાં છે અને વાલીઓની જવાબદારી છે કે એમના બાળકો એ એમને ભણાવનાર વિદ્યા સહાયકોની યોગ્ય રીતે ભરતી કરવામાં આવે અને મેરિટ પ્રમાણે ભરતી કરવામાં આવે, સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ પ્રમાણે ભરતી કરવામાં આવે અને કોઈ એમાં વેરો વંચો રાખવામાં ન આવે. પરંતુ પ્રોફેસર ડોક્ટર બીસી રાઠોડે જે સંશોધન કર્યું છે એમાં બહુ સ્પષ્ટ રીતે ભેદભાવ દેખાઈ આવે છે અને આમાં પણ જીપીએસસી જેવા જ ગોટાળા થઈ રહ્યા છે. એ બાબત હવે હું રાઠોડ સાહેબને વિનંતી કરીશ કે રાઠોડ સાહેબ, આપ આ બધી વિગતો, નક્કર વિગતો આપણા દર્શકો સામે મૂકો અને એ પછી દર્શકોમાં જે વાલીઓએ પોતાના બાળકોના ભવિષ્યને ઉજ્જવળ કરવું છે કે નહીં એ આપણે પછી એમના ઉપર છોડીશું. રાઠોડ સાહેબ.
નમસ્તે. હવે આપણે જોઈએ પેલા બે એક બાબતો તરફ સાહેબ હું આપનું ધ્યાન દોરું છું કે હમણાં વિદ્યા સહાયકની જાહેરાત આવી છે અને જાહેરાતમાં એવું સ્પષ્ટ લખ્યું છે કે ઉચ્ચ મેરિટ અથવા ઉચ્ચ લાયકાત ધ્યાનમાં લેવામાં આવશે નહીં. જે ડિપ્લોમા છે એ ડિપ્લોમા જ ધ્યાનમાં લેવામાં આવશે અને જો તમે હાયર ક્વોલિફિકેશન મેળવી હશે તો સર્ટિફિકેટ વેરિફિકેશન વખતે તમારું નામ કાઢી નાખવામાં આવશે. શું ઉચ્ચ અભ્યાસ એ ગુનો છે? એક આ બાબત. અને બીજી બાબત, આ વખતે પહેલવહેલી જીપીએસસીની જે જાહેરાત છે એમાં આ વખતે ઉમેરો કર્યો છે કે જો મહિલા અનામત જગ્યાએ ઉમેદવારો નહીં મળે તો એ જગ્યા પુરુષ ઉમેદવારો દ્વારા ભરવામાં આવશે. એટલે એમને આ જે બંને બાબતો આપણને થોડીક વાંધાજનક લાગે છે. હવે જે 1થી 5માં 5000 જે શિક્ષકો ભરવાની જે વાત હતી અને એમાં ત્રીજા તબક્કાની જે ભરતી છે એની જે વાત છે, તો એ મુદ્દો આખો વિવાદમાં આવે છે. વિવાદમાં આવવાનું કારણ એ છે કે એમાં ગુજરાતના ઇતિહાસમાં પહેલવહેલા કે જે ઓપન મેરિટ અને અનામતનું મેરિટ છે એના વચ્ચે 17%નો આટલો મોટો ગેપ પહેલવહેલા આપણને જોવા મળે છે. 17%નો જે ઓપન મેરિટ છે એ એમણે 51.95% દર્શાવ્યું છે, એસસી માટેનું 67.74% અને ઓબીસી માટેનું 68.68% જેટલું મેરિટ અટક્યું છે. હવે સવાલો એ બધા ઊભા થાય છે કે આટલો બધો તફાવત કેમ? હવે એ બાબતમાં આપણે થોડીક વિગતો એમણે જોઈશું તો આ જ્યારે એમણે જાહેરાત આપી એ જાહેરાતના દિવસથી જ જાણે કે અવળા ગણેશ બેઠા હોય ત્યારથી જ વિવાદ શરૂ થયો છે. જે અનામત જગ્યાઓ જે ઓબીસીની દર્શાવવી જોઈએ એ જગ્યાઓ એમણે લગભગ 581 જેટલી ઓછી જગ્યાઓ દર્શાવી છે અને કારણ એમણે એવું આપ્યું છે કે અમને જે ખાલી જગ્યાઓની જે વિગતો મળી છે એ પ્રકારે આપણને મળ્યું છે. અને એમાં આશ્ચર્યજનક વિગતો આપણને એવી જાણવા મળી છે કે 20 જિલ્લામાં ભાષાના શિક્ષકો માટે ઓબીસીની સાહેબ એક પણ અનામત જગ્યા નથી. 20 જિલ્લાઓમાં, 20 જિલ્લાઓમાં.
અને 19 જિલ્લામાં ગણિત વિજ્ઞાનના જે શિક્ષકો છે એ માટે પણ ઓબીસીની એક પણ જગ્યા ખાલી નથી. આપણને શંકા ઉપજાવે કે આટલા બધા જિલ્લામાં એક પણ આવી અનામત જગ્યા ખાલી નથી કે પછી એમને રોસ્ટરની જાળવણી સાચી રીતે કરી નથી, એવો એક સવાલ ઊભો થાય છે. અને સવાલ આપણને એટલા માટે ઊભો થાય છે કે એસસી સમાજના આગેવાન દ્વારા એક આરટીઆઈ કરવામાં આવી છે, તો તાપી જિલ્લામાં એમણે 44 જગ્યાઓ એસસી માટેની ખાલી બતાવી છે અને જ્યારે ભરતી કરે છે ત્યારે એમાં બે જ જગ્યાઓ દર્શાવી છે. એટલે જો તપાસ કરવામાં આવે તો રોસ્ટર સાચી રીતે જાળવવામાં આવ્યું છે કે નથી જાળવવામાં આવ્યું એના વિશે આપણને આ જે ખ્યાલ છે એ ખ્યાલ આવી જાય. હવે આ જે જાહેરાત જે કરી છે એના કેટલાક સૂચિતાર્થો છે. પહેલી બાબત તો એ છે કે જે પોતાની જાતને બિન અનામત વર્ગમાં ગણાવતા વર્ષોથી એવી દલીલ કરતા કે અનામતના લીધે આખો મેરિટનો છેદ ઉડી જાય છે, પણ અહીંયા તો જે ઓપન કેટેગરી વાળા છે એનું મેરિટ તો 51% અને જે અનામત કેટેગરીના છે એસસી અને ઓબીસીનું મેરિટ 68% જેટલું છે. એટલે આખો 17%નો તફાવત છે. એટલે આખી જે વાહિયાત દલિત કે આખો મેરિટનો ભોગ લેવાય છે એનો આખો છેદ છે એ અહીંયા ઉડી જાય છે. એટલે આ બાબત આપણને ધ્યાનમાં આવે છે.
સાહેબ, વચ્ચે વચ્ચે એક વાત મારે કહી દેવી છે કે અત્યારે કોઈ બિન અનામત સમાજ છે જ નહીં.
હા, બધા જ અનામત,
અત્યારે બધા સમાજો અનામતમાં છે. એટલે બિન અનામત નિગમ કરવામાં આવે, બિન અનામત કોર્પોરેશન કરવામાં આવે તો એ પણ ઇલીગલ છે, અનકોન્સ્ટિટ્યુશનલ છે, એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. કારણ કે ઈડબ્લ્યુએસ આવ્યા પછી પ્રત્યેક સમાજ, વાણિયા, બ્રાહ્મણ, પટેલ, જે જે કોઈ ઉજળિયાત ગણાતા સમાજો છે એ બધા સમાજો અનામતમાં જ છે.
અનામત
એટલે આ બિન અનામત શબ્દ પ્રયોગ એ ગુજરાત સરકાર ખોટી રીતે કરી રહી છે એવું હું બહુ દ્રઢપણે માનું છું.
એ ખોટો. હા, હવે આપણે જે બીજી વાત પણ આપણે કરી દઈએ કે કચ્છ જિલ્લાની એમણે અલગ ભરતી રાખી છે અને એમાં એવી શરત કરી છે કે તમારે આખી નોકરી ત્યાં જ પૂરી કરવામાં આવશે, કરવી પડશે અને બદલી નહીં થાય.
સાહેબ,
એ તો જો કે સમજી શકે તેમ છે, પણ એમાં જે એસસી કેટેગરી છે એમને ત્યાં વસ્તીના પ્રમાણમાં 7%ને બદલે 11% અનામત આપવાનો ઠરાવ છે, કારણ કે સૌથી વધી વસ્તી એસસીની છે. તો એમાં જે 2500 જે જગ્યાઓ છે તો 2500 જગ્યાઓમાં 11% અનામત પ્રમાણે 275 જેટલી અનામત જગ્યાઓ થાય, પણ એમને 183 જેટલી જગ્યાઓ દર્શાવી છે.
એટલે આ જે જગ્યાઓ ઓછી દર્શાવવાનું કારણ એ પોતે રોસ્ટર ગણાવે છે, પણ સાથે સાથે એક બાબત આપણે દરેક ભરતીમાં જોઈએ છે તે છે કે EWS છે એની કોઈ જગ્યાએ 10%થી ઓછી કોઈ જગ્યાએ હોતી નથી, કોઈ જગ્યાએ તો 10%થી પણ વધુ જગ્યાઓ દર્શાવવામાં આવે છે. એટલે એક આ બાબત જે કચ્છ જિલ્લાની જે ભરતી છે એના સંદર્ભમાં આપણે જોયું. થોડીક
જી.
લખ્યું છે કે જિલ્લા પસંદગીના જે કોલ લેટર છે એ ઓનલાઈન વિદ્યાર્થીઓએ કરાવી લેવાના રહેશે અને એની જે પાછળની જે વિધિ છે એ ઝડપથી કરવામાં આવશે. હવે સાહેબ, આપ જાણો છો કે આ જે સરકાર છે એ ઇવેન્ટ મેનેજમેન્ટમાં માને છે કે 500 ઓર્ડર આપવાના હોય તો પણ મોટો મેળાવડો કરીને એ પોતે ઓર્ડર આપે છે, પણ અહીંયા અતિશય ઉતાવળ કરી રહી છે એટલે આપણને શંકા ઊભી થાય છે કે એમને કંઈક ઝડપથી કંઈક પૂરું કરવું છે એવું આપણને લાગે છે. આવું જ જીપીએસસીમાં જ્યારે નવા એના જે નિયમો આવ્યા ત્યાં હસમુખ પટેલ સાહેબે 3જી માર્ચે એના આપણું ગેજેટ બહાર પડ્યું ને 7મી માર્ચથી નવા પ્રમાણે ભરતી શરૂ કરી દીધી અને 77% વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી એ આપણે જાણીએ છીએ. એટલે આ અતિશય ઉતાવળ આપણને એક શંકામાં પ્રેરે છે. એમાં એક બીજી બાબત એમાં એ લખ્યું છે કે હા, એ કહું એ પહેલા એક બાબત કે હજુ એસટી જે છે એમની ભરતીની કોઈ વિગતો બહાર આવી નથી. જાણવા આપણને એવું મળ્યું છે કે એમના તો ઉમેદવારો મળતા નથી, એક આ વાત આપણને જાણવા મળી છે. હા,
આદિવાસી સમાજના ઉમેદવારો મળતા નથી એવું સરકાર.
એવું આપણને જાણવા મળ્યું કે હજુ આ ભરતીમાં એમનો કેટલાય મેરિટ અટક્યું એ બધું આપણને જાણવા મળ્યું નથી, હજુ બાકી છે, એ ભરતીની વિગતો આમાં બાકી છે.
હા,
પણ અંદરખાને આપણને એવું જાણવા મળ્યું છે કે હજુ પૂરતા ઉમેદવારો મળ્યા નથી, આવી વાત છે. સાચું ખોટું આપણે
એનો અર્થ એ થયો રાઠોડ સાહેબ કે જે આદિવાસી મિનિસ્ટર છે અને આદિવાસી એમએલએ છે, બધા 27 જેટલા એમએલએ મિનિસ્ટર સહિતના, એ જો આદિવાસી સમાજમાંથી આવતા હોય તો એ શું જખ મારી રહ્યા છે અત્યારે?
હા
આદિવાસી સમાજમાંથી ઉમેદવારો મળતા નથી એવું કહે છે, અને આદિવાસી સમાજના જે શિક્ષિત ઉમેદવારો છે એમને નોકરીઓ નથી મળતી, એ મેરિટમાં નથી આવતા, એમનું મેરિટ નીચે જાય છે, એમને નોકરીઓ આપતા નથી. મને લાગે છે કે આદિવાસી સમાજ સાથે સીધે સીધો અન્યાય છે એવી વાત તો છે ને આપણે કહેવી પડે.
હા, અને શિક્ષણ મંત્રી પણ એ સમાજમાંથી જ આવે છે.
આદિવાસી છે, મને ખ્યાલ છે, હું એમની સાથે મંચ પણ શેર કરીને આવ્યો છું, મીઠી મીઠી વાતો કરે છે.
હા હા, વાત સાચી. હા, હવે એમાં એક જે બીજી બાબત છે જેના વિશે વિરોધ થવો જ જોઈએ, એમાં એવું લખ્યું છે કે અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસીના જે ઉમેદવારો છે જે બિન અનામત જગ્યા માટે પાત્રતા ધરાવતા નથી એમને કોલ લેટર મોકલવામાં નહીં આવે. હવે અહીંયા મુખ્ય મુદ્દો એ છે કે સુપ્રીમ કોર્ટના ત્રણ જેટલા જજમેન્ટ છે. હવે ત્રણ જે જજમેન્ટ છે એ ત્રણ જજમેન્ટમાં એવો નિષ્કર્ષ આવ્યો છે કે એસસી, એસટી, ઓબીસી અને ઇવન ઈડબ્લ્યુએસ આ કેટેગરીના જો ઉમેદવારો છે અને એમનું મેરિટ એ જનરલના જેટલું કે જનરલથી વધારે થતું હોય અને એમણે અનામતનો કોઈ લાભ કે કોઈ છૂટછાટ લીધી ન હોય તો એવા જે ઉમેદવારો છે એ ઉમેદવારોને ઓપન મેરિટમાં ગણવા. એટલે અહીંયા મને શંકા એ જાય છે કે એમણે જે લખ્યું છે કે એમને કોલ લેટર મોકલવામાં આવ્યા નથી, પણ જે 51%થી વધુ માર્ક્સવાળા જે અનામત કેટેગરીના છે એમાં પછી ચારે ચાર આવી જાય છે, ઈડબ્લ્યુએસ પણ આવી જાય એમાં, રાઈટ? એટલે ચારે ચાર કેટેગરીના જે ઉમેદવારો છે એમનું મેરિટ જો 51%થી વધારે થતું હોય અને આમાં અરજી કરી હોય અને જો એમણે એનો લાભ લીધો ન હોય કોઈ છૂટછાટનો, છૂટછાટ એટલે ખાસ કરીને ઉંમરમાં છૂટછાટ વગેરે, તો એ પણ આ ભરતી માટે લાયક ગણી શકાય. જો જીપીએસસી સુપ્રીમ કોર્ટનો આ ચુકાદો, એનું રિઝલ્ટ તૈયાર કરવામાં આ ચુકાદો ટાંકતી હોય તો પ્રાથમિક શાળાના શિક્ષકોની ભરતીમાં એ કેમ લાગુ ના પડે? એમણે લાગુ પાડ્યો છે કે નથી પાડ્યો એ આપણે જાણતા નથી, પણ વિદ્યાર્થીઓ અને એમના વાલીઓએ આ બાબતમાં સજાગ થવું પડે કે જો એમણે અનામતનો કોઈ લાભ લીધો નથી અને એમનું મેરિટ 51%થી વધુ થાય છે તો એ પણ જનરલ કેટેગરીમાં એમનો સમાવેશ થઈ શકે એવું સુપ્રીમ કોર્ટના ત્રણ ચુકાદા છે. અને ગુજરાત સરકારનો જીએડીનો તારીખ 7/2/2019નો પરિપત્ર પણ છે. એ પરિપત્રમાં આ વાત સ્પષ્ટ કરવામાં આવી છે કે આ જે ભરતી છે એ ભરતીમાં જે ઓપન અનામત કેટેગરીના ઉમેદવારો છે, પછી એ એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય કે ઈડબ્લ્યુએસ હોય, અને જો તેમના માર્ક જનરલ મેરિટ જેટલા કે એનાથી વધારે હોય અને શરત એ છે કે અનામતની કોઈ છૂટછાટ લીધી ન હોય તો એ બધાને ઓપન મેરિટમાં એ ગણવા પડે, એ અનામત કેટેગરી હેઠળ આવે નહીં, એટલે એમની ભરતી પણ એમાં થઈ જવું જોઈએ. પણ એક ગેરસમજ એક એવી પ્રવર્તે છે ને આપણે દરેક વિડીયોમાં કહીએ છીએ કે હવે કોઈ બિન અનામત એવું રહ્યું નથી, બધાનો સમાવેશ અનામત કેટેગરીમાં થઈ જ જાય છે. એટલે ગેરસમજ એવી છે કે જે ઓપન છે એ ઓપનમાં તો એસસી, એસટી અને ઓબીસી સિવાયનો ભાગ છે, બીજા કોઈ એમાં ભાગીદાર નથી, એવી એક ગેરસમજ ઘણા બધા લોકોમાં છે. અને ઇવન અધિકારી લેવલોમાં પણ આવું જ માને છે કે એસસીની જગ્યા ભરાઈ ગઈ, એસટીની ભરાઈ ગઈ, ઓબીસીની ભરાઈ ગઈ, ઈડબ્લ્યુએસની ભરાઈ ગઈ અને જનરલની જે બચી એ બધી જગ્યાઓ એ આ સિવાયના ઉમેદવારોથી ભરવી જોઈએ એવી માનસિકતા પ્રવર્તે છે. પણ એમાં જે સુપ્રીમ કોર્ટના 3 ચુકાદા તેમજ ગુજરાત સરકારનો જીએડીનો જે પરિપત્ર છે 7 ફેબ્રુઆરી 2019નો, એમાં સ્પષ્ટ લખ્યું છે કે આવા જે ઉમેદવારો છે એ ઉમેદવારોને ઓપન કેટેગરીમાં સ્થાન મળે અને જે વિદ્યાર્થીઓએ છૂટછાટ લીધો ન હોય તેવા વિદ્યાર્થીઓએ આ આગળની કાર્યવાહી એમણે કરવી જોઈએ. કંઈક આપ કહેવા માંગતા હતા?
ના, હું એ કહેવા માંગુ છું કે આ બાબત મને લાગે છે વર્ષો પહેલા નક્કી થઈ ચૂકેલી છે કે ઓપન મેરિટમાં એ આવે જ અને એને એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય કે પછી છેલ્લે છેલ્લે ઈડબ્લ્યુએસ વાળાઓ હોય તો એમને છે ને ઓપનમાં એમને સ્થાન મળવું જોઈએ, જેથી ઓબીસી, એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ નો જે કોટા છે એ કોટા એને છે ને એમાં કાપ ન આવે.
હા, તો પણ
આ છે ને બહુ સ્પષ્ટ છે. જો ટેલેન્ટેડ ઉમેદવારોને લેવામાંથી બાકાત કરવામાં આવતા હોય અને જનરલ કેટેગરીમાં છે ને એમાંથી બાકાત રાખવામાં આવતા હોય તો એ સુપ્રીમ કોર્ટની તોહીન છે.
હા
એ બાબત બહુ સ્પષ્ટ છે, કારણ કે આપણા ગુજરાત હાઈકોર્ટના પણ ચુકાદાઓ છે, સુપ્રીમ કોર્ટના પણ ચુકાદાઓ છે આ બાબતમાં. અને ગુજરાત સરકાર જો એ રીતે એનો અમલ ન કરતી હોય તો એને એ ફરજ પાડવી જોઈએ. મને લાગે છે કે માનનીય શિક્ષણ મંત્રી, ઉચ્ચ શિક્ષણ મંત્રી નહીં પણ પ્રાથમિક શિક્ષણ મંત્રી જે આદિવાસી છે, એમણે તો આ દિશામાં પગલાં લેવા માટેની તૈયારી દાખવવી જોઈએ, કારણ કે એમનો સમાજ પણ આ રીતે પીડિત છે એમ કહીએ તો ચાલે.
હા, સુપ્રીમ કોર્ટે એના માટે એક શબ્દ સમૂહનો પ્રયોગ કર્યો છે, એ છે meritorious reserve category, MRC, meritorious reserve category.
જી
હવે જે મેરિટોરિયસ રિઝર્વ કેટેગરીના જે ઉમેદવારો છે એ ઉમેદવારો એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ ના બધાનો સમાવેશ થઈ જાય છે. હા, માત્ર શરતો બે છે કે એમનું મેરિટ એ જનરલના જેટલું કે એનાથી વધારે હોવું જોઈએ અને બીજી શરત એ છે કે એમણે અનામતનો કોઈ લાભ કે ઉંમર કે વગેરે બાબતમાં છૂટછાટ લીધેલ ન હોવી જોઈએ.
ન હોવી જોઈએ, બરાબર.
એક બીજી સ્પષ્ટતા કરેલી છે કે ઘણી વખતે એવું અર્થઘટન કરવામાં આવે છે કે એસસી એસટીમાં તો ફી તમારે પરીક્ષા ભરવાની નથી, તો તમે એનો લાભ લીધો છે. તો ગુજરાત સરકારનો જે પરિપત્ર છે એ પરિપત્રમાં પણ આ સ્પષ્ટ ઉલ્લેખ છે કે કોઈએ ફી ભરી છે કે ફી નથી ભરી, કોઈને ફ્રીમાં આપી હોય તો ના પણ ભરી હોય, એનો અર્થ એવો નથી થતો કે એણે અનામતનો લાભ લીધો છે. એટલે આ સ્પષ્ટતા ગુજરાત સરકારના પરિપત્રમાં સાહેબે સ્પષ્ટ લખેલું છે. અને એ
મને લાગે છે રાઠોડ સાહેબ, આ બાબત આખા રાજ્યની અંદર જે જે લોકો વિદ્યા સહાયક માટેના ઉમેદવાર છે એ લોકોમાં એક પ્રકારની જાગૃતિ લાવવાની જરૂર છે અને એમને સંગઠિત થઈને આપને પણ એ લોકો લખે, આપણને પણ લખે અને એ રીતે જે લખે એ પછી આપણે છે ને એના વિશે વધારે વિગતોની ચર્ચા કરીશું. કેટલાક કેસીસ હાઈકોર્ટમાં લઈ જવા પડે તો એ લઈ જવાની તૈયારી પણ રાખવી પડે. અને મને લાગે છે કે મેરિટોરિયસ જે ઉમેદવારો છે, ભલે અનામત કેટેગરીના હોય, અને આપે કહ્યું એમ કે જનરલ કેટેગરીના ઉમેદવારો કરતા અનામત કેટેગરીના જે ઉમેદવારો છે એમની વચ્ચે 14%નો ડિફરન્સ છે, એમનું મેરિટ ઊંચું છે, 17%નો ડિફરન્સ છે.
17%. 17.
અને હવે ઘણી વખતે એવું પણ કહે છે, આવી જ્યારે વાત કરીએ છીએ ત્યારે, કે તો પછી અનામત કાઢી નાખો, કારણ કે અનામત વિશે જે મિસકન્સેપ્શન ઊભા કરવામાં આવી રહ્યા છે અને એમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ ના જે લીડરો છે એમના તરફથી જે મિસકન્સેપ્શન ઊભા કરી દેવામાં આવે છે. ગાંધીનગરમાં આવીને શ્રીમતી મહાજન જે લોકસભાના સ્પીકર હતા એમણે કહ્યું હતું કે અનામત તો 10 વર્ષ માટે હતી, હવે તો કાઢી નાખવી જોઈએ.
એમની
હકીકતમાં લોકસભાના સ્પીકર રહેલી આ મહિલાને એટલું ભાન હોવું જોઈએ કે પોલિટિકલ રિઝર્વેશન 10 વર્ષ માટે હતા, સરકારી નોકરીઓ અને શિક્ષણમાં અનામત માટેની કોઈ સમય મર્યાદા રાખવામાં આવેલી નહોતી અને જે પોલિટિકલ રિઝર્વેશન છે એ પણ છે ને દર મુદત એની પૂરી થાય એટલે એને એક્સટેન્ડ કરવામાં આવે છે. નરેન્દ્ર મોદીએ તો એમ કહ્યું છે કે યાવત ચંદ્ર દિવાકરો અનામત રહેશે, એટલે નરેન્દ્ર મોદીના બોલવામાં અને એમના આચરણમાં ઘણો બધો ફરક છે. પણ રાજ્ય સરકાર મને લાગે છે વિદ્યા સહાયકોની ભરતીમાં એ યોગ્ય ઉમેદવારોને અન્યાય ન કરે એટલું તો આપણે અપેક્ષિત માનીએ છીએ. અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય શિક્ષણ મંત્રી શ્રીઓ, કારણ કે ઘણા બધા મંત્રીઓ છે એમાં અને શિક્ષણ સચિવો પણ છે, એ આ બાબતને ધ્યાને લે એટલું આપણે અપેક્ષિત માનીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં. રાઠોડ સાહેબને આપણે તેડાવીશું. રાઠોડ સાહેબ, આપ આજે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ફરીને મળીશું. આપણું કામ અન્યાયની સામે અવાજ ઉઠાવવાનું છે અને યુવા પેઢીને બરબાદ ન કરવામાં આવે એ દિશામાં આપણે સતત પ્રજાને જગાડતા રહીશું. વાલીઓએ પણ જાગતા રહેવું પડશે, પ્રજાએ જાગતા રહેવું પડશે, એવું તો હું બહુ સ્પષ્ટપણે માનું છું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં. નમસ્કાર.
નમસ્કાર.